આજરોજ ઈડર મુકામે એનઆઈ દલાલ સ્વૈચ્છિક નિવૃત્તિ થતા તેઓના માનમાં ઈડર તાલુકાના FPS એસોસિએશન દ્વારા સન્માન પ્રોગ્રામ આયોજિત કરવામાં આવેલ હતો, જેમાં ઈડર તાલુકામાં આવેલા રાજ્ય એસોસિએશનના પ્રમુખ પ્રહલાદભાઈ મોદી, All Gujarat Fair Price Shop એસોસિએશનના પ્રમુખ રાજેન્દ્રસિંહ જાડેજા, મહામંત્રી શ્રી વાડીલાલ પટેલ, હિતુભા જાડેજા, ઉપપ્રમુખ ગોરધનભાઈ પટેલ, પ્રવીણસિંહ વાઘેલા, IT સેલના કન્વીનર જિગ્નેશભાઈ પરમાર તથા સુરેન્દ્રસિંહ વેગડ, નરેશભાઈ ખખર તથા સાબરકાંઠા પ્રમુખ વસંતભાઈ મોદી, જનરલ સેક્રેટરી પ્રવીણસિંહ દેવડા, તમામ તાલુકાના પ્રમુખ અને ઈડર તાલુકાના તમામ દુકાનદારો ઉપસ્થિત રહ્યા હતા. ઈડર FPS એસોસિએશન દ્વારા ફુલહાર કરી, સાલ ઓઢાડી, ઈડરિયા ગઢના ફોટાની મોમેન્ટો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. સાબરકાંઠા જિલ્લા એફપીએસ પ્રમુખ વસંતભાઈ મોદી, એનઆઈ દલાલ વાડીલાલ પટેલ, પ્રવીણસિંહ દેવડાનું જિલ્લા રાજ્ય એસોસિએશન દ્વારા બુકે આપી, સાલ ઓઢાડી, એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું. તમામ મહાનુભાવોએ તેમના વક્તવ્યમાં એનઆઈ દલાલને શુભેચ્છા પાઠવી. Bureau report, Hasmukh Dharmani, Deesa.